ઉત્તરાખંડના હલ્દવાનીમાં ગેરકાયદેસર મદરેસાને ધ્વસ્ત કર્યા બાદ હિંસા ફાટી નીકળી છે. મદરેસાને તોડી પાડ્યા બાદ સ્થાનિક લોકો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો હતો. વાહનોને પણ આગ ચાંપવામાં આવી હતી. ત્યારબાદ પોલીસે કાર્યવાહી કરી અને ટીયર ગેસ છોડ્યા હતા. નૈનીતાલ જિલ્લાના હલ્દવાની વિસ્તારમાં મોડી સાંજે બાનભૂલપુરા વિસ્તારમાં સરકારી જમીન પર ગેરકાયદેસર રીતે બનેલી મદરેસા અને ભૂગર્ભ મસ્જિદ જેવી રચનાને તોડી પાડ્યા બાદ સાંપ્રદાયિક તણાવ ફેલાયો હતો. અધિકારીઓના જણાવ્યા અનુસાર નૈનીતાલ જિલ્લાના વહીવટીતંત્રના સ્થાનિક નાગરિક અધિકારીઓની સંયુક્ત ટીમે નઝુલ જમીન પર તોડી પાડ્યું હતું, જેના કારણે નારાજ સ્થાનિક લોકોએ હિંસક પ્રતિક્રિયા આપી હતી, જેના કારણે પરિસ્થિતિ ઝડપથી બગડતી ગઈ. પથ્થરમારામાં કેટલાક પોલીસ અધિકારીઓ અને જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ ઘાયલ થયા હતા. પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે જિલ્લા પ્રશાસને અશાંત બાનભૂલપુરા વિસ્તારમાં કર્ફ્યુ લાદી દીધો છે. ત્યાંથી જતા તમામ રસ્તાઓ પર બેરિકેડ લગાવવામાં આવે છે. રાજ્ય સરકારે કાયદાના અમલીકરણને બેકાબૂ તત્વો સામે ઘાતક બળનો ઉપયોગ કરવા અને તોફાનીઓને જોતા જ ગોળી મારવા માટે આદેશો પણ જારી કર્યા છે. મુખ્યમંત્રી પુષ્કરસિંહ ધામીએ વધતી જતી હિંસાની સ્થિતિની સમીક્ષા કરવા ઇમરજન્સી બેઠક બોલાવી હતી. આ બેઠકમાં મુખ્ય સચિવ રાધા રાતુરી, ઉત્તરાખંડના પોલીસ મહાનિદેશક અભિનવ કુમાર અને એડીજી કાયદો અને વ્યવસ્થા એપી અંશુમન હાજર હતા. ધામીએ જણાવ્યું હતું કે વહીવટીતંત્રની કાર્યવાહી કોર્ટના આદેશના જવાબમાં હતી, કારણ કે તેઓએ આ વિસ્તારમાં અતિક્રમણ વિરોધી ઝુંબેશ કરી હતી. તેમણે કહ્યું, ત્યાં અસામાજિક તત્વોનો પોલીસ સાથે વિવાદ થયો હતો. કેટલાક પોલીસ કર્મચારીઓ અને વહીવટી અધિકારીઓ ઘાયલ થયા હતા. પોલીસ અને કેન્દ્રીય દળોની વધારાની કંપની ત્યાં મોકલવામાં આવી છે. અમે દરેકને શાંતિ જાળવવા અપીલ કરી છે. કર્ફ્યુ લાગુ છે. તોફાનીઓ અને આગચંપી કરનારા, અતિક્રમણ કરનારાઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. એસએસપી પ્રહલાદ મીણાએ કહ્યું હતું કે મદ્રેસાને તોડી પાડવાની કાર્યવાહી રહેવાસીઓને અગાઉથી કાર્યવાહી બાબતે રહેવાસીઓને અગાઉથી સૂચના આપવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે Municipal Commissioner Pankaj Upadhyay, City Magistrate Richa Singh, SDM Paritosh વર્માની હાજરીમાં ડિમોલિશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ઉત્તરાખંડના ડીજીપી અભિનવ કુમારે કહ્યું હતું કે હાલમાં સ્થિતિ નિયંત્રણમાં છે. ઘણા પોલીસ કર્મચારીઓ અને વહીવટી અધિકારીઓ ઘાયલ થયા છે. તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે અને સારવાર ચાલી રહી છે. હજુ સુધી કોઈ જાનહાનિના અહેવાલ નથી. સ્થિતિ તંગ છે, પરંતુ નિયંત્રણમાં હોવાનું તેમણે કહ્યું હતું. આગામી દિવસોમાં આ ઘટના પાછળના લોકોની ઓળખ કરી તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે.